હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તો આજના વિડીયોમાં હું તમને દેખાડીશ કે કટોરી બ્લાઉઝને કઈ રીતે સીવવું. તો આ વિડીયો આખો જોજો અને વિડીયોને લાઇક પણ કરી દેજો. તો હવે આપણે કટોરી બ્લાઉઝને સીવવા માટે સૌથી પહેલાં જે આપણે ભાગ કટિંગ કર્યા હોય તે ભાગ આપણે મેઇન કાપડ સાથે જોઈન્ટ કરી દેવાના આ રીતે. અને આનો કટિંગનો વિડીયો પણ ઓલરેડી મેં અપલોડ કરી દીધો છે કટોરી બ્લાઉઝનો, તો એ વિડીયો પણ જોઈ લેજો. આ છે યોક પાર્ટ, આ નીચેનો બેલ્ટ છે, આ કટોરી છે, પાછળનો ભાગના સ્લીવ્સ. તો આ બધા ભાગને મેં આ રીતે જોઈન કરી દીધા છે અને સ્લીવ્સને નીચેથી વાળીને જોઈન કરી દીધી છે પલટાવીને. અને આ બધા ભાગને મેં આ રીતે ગોઠવીને જોઈન કરી દીધા છે. તો સૌથી પહેલાં આપણે પાછળનો ભાગ રેડી કરીશું. તો પાછળના ભાગમાં અહીંયા ટક્સ લેવાનો હોય છે. તો ટક્સ લેવા માટે આપણે અહીંયા મેં એક સેન્ટરમાં સિલાઈ મારી દીધી છે. તો આ ભાગને ઉઠાવીને અહીંયા રાખવાનો અને 5 ઇંચનો ટક્સ લઈ લેવાનો આ રીતે. તો અહીંયા મેં 5 ઇંચ ઉપર નિશાન કરીને અહીંથી અહીંયા અડધા ઇંચ જેટલું આ રીતે અડધા ઇંચ જેટલું ગેપમાં રાખીને અહીંથી આ રીતે મેળવવાનું છે ક્રોસમાં, તો એ ટક્સ લેવાઈ જશે પાછળનું. આ રીતે એક ટક્સ લાગી ગઈ છે. એ જ રીતે આપણે આ બાજુનો પણ ટક્સ લગાડી દઈશું. તો આ પાછળના ભાગમાં ટક્સ લાગી ગયા છે એટલે આ પાછળનો ભાગ આપણો રેડી થઈ ગયો. હવે કટોરીને આપણે રેડી કરીશું. આ રીતે આપણી કટોરી છે એને આપણે ઊંધી કરી દેવાની છે. આ રીતે બંને શેડા ગોઠવી દેવાના. કટિંગ કરતી વખતે મેં અહીંયા ટક્સનું નિશાન લગાડી જ દીધું છે. તો હું તમને કહી દઉં કે એ કેટલા ઇંચમાં મેં નિશાન લગાડ્યું છે. અહીંથી છે 1.25 ઇંચ અને ટક્સની લંબાઈ છે 3 ઇંચ. તો આ 3 અને આ 1.25 ઇંચ પર નિશાન છે, ત્યાં આ રીતે આપણે સિલાઈ લગાડી દેવાની.
આવી રીતે સિલાઈ લગાડી દઈએ તો આપણી કટોરી રેડી થઈ જાય. એ જ રીતે આપણે બીજી કટોરી પણ રેડી કરી દઈશું. 1.25 ઇંચ પર નિશાન લગાડીશું અને 3 ઇંચ ટક્સની લંબાઈ ક્રોસમાં સિલાઈ મારી દેવાની. અહીંયા બે સિલાઈ મારી દીધી છે, જેથી સિલાઈ પાકી થઈ જાય. તો આ બંને બાજુની કટોરી રેડી થઈ ગઈ છે. હવે આપણે એને જોઈન્ટ કરવાની છે આ યોગ ભાગ સાથે. આ રીતે ગોઠવી અને બંને બાજુને આપણે જોઈન્ટ કરીશું. પહેલાં આપણે એક ભાગ જોઈન કરીએ, પછી બીજો ભાગ. આ રીતે ઉપર રાખીને અડધા ઇંચના અંતરમાં આપણે સિલાઈ લગાડવાની છે. એકેય ભાગને ખેંચવાનો નથી, એકદમ નોર્મલ રીતે રાખીને આપણે સિલાઈ કરવાની છે. અહીંયા જો થોડું ઘણું વધે તો એને આપણે કાપી નાખવાનું. બીજા ભાગને પણ એ જ રીતે આપણે જોઈન કરી દઈશું. મેં આમાં એક સિલાઈ મારી છે, હજી એકવાર બીજી સિલાઈ મારી દઉં, તેનાથી સિલાઈ નીકળે નહીં. પાકી સિલાઈ મારવાની આપણે. તો હવે આ કટોરી જોઈન થઈ ગઈ છે. તો હવે આપણે અહીંયા એક ધાર સિલાઈ મારી દેવાની છે આખા કટોરીની ગોળાઈમાં.
તો આ રીતે મેં ધાર સિલાઈ મારી દીધી છે. હવે અહીંયા આપણે પટ્ટો જોઈન કરવાનો છે નીચેનો. તો એ માટે જે સૌથી પહેલાં ટક્સ હોય ને એને આપણે આ બાજુ રાખવાના, જ્યાં ગોળાઈ આવે ને તે બાજુ, બંને બાજુના ટક્સ. તો પહેલાં આપણે ટક્સમાં ત્યાં સિલાઈ મારી દઈએ. હવે આપણે પટ્ટો લગાડવા માટે આ ભાગને આ જ રીતે રાખશું અને પટ્ટાને એની ઉપર આપણે ઊંધો મૂકી દેવાનો છે. અને અહીંયા પણ અડધા ઇંચના ગેપમાં આપણે સિલાઈ લગાડવાની છે. તો અહીંથી આપણે સિલાઈ સ્ટાર્ટ કરીશું. હવે ફરી એકવાર સિલાઈ મારવા પહેલાં આપણે અહીંયા લંબાઈ માપી લેવાની છે. તો એ લંબાઈ શેની માપવાની? તો આપણે સૌથી પહેલાં પાછળનો ભાગ લેવાનો અને આપણે પહેલાં પાછળના ભાગની લંબાઈ જોવાની છે. તો પાછળના ભાગની લંબાઈ છે 16 ઇંચ. હવે આપણે અહીંયા જોઈએ કે આ 16 ઇંચ થાય છે કે નહીં. તો અહીંયા અડધા ઇંચ જેટલું એક્સ્ટ્રા વધે છે, તો તે આપણે ફરી એકવાર સિલાઈ મારીને થોડું અંદરથી સિલાઈ મારવાની છે. હવે આ માપવાનું છે, તો એને પણ આપણે પાછળના ભાગમાંથી સૌથી પહેલાં માપી લેવાનું. આ 10.5ની માથે એક લીટી આવે છે, તો આપણે અહીંયા જોઈ લઈએ. તો અહીંયા પણ થોડુંક એક્સ્ટ્રા આપણે અંદરથી સિલાઈ મારવાની છે. એ રીતે જો આપણે માપીને કરીએ તો આગળ અને પાછળનો જે ભાગ છે એ પરફેક્ટ માપમાં બને, પછી ફિટિંગ કરતી વખતે કાંઈ વાંધો ન આવે એ માટે. અહીંયા ફરી એકવાર આપણે અંદરથી સિલાઈ મારી દઈએ. ફરીથી આપણે માપીશું. તો જો એકદમ પરફેક્ટ આવી ગયું છે આ ભાગ પણ, અને આ પણ એકદમ રેડી છે. તો હવે આપણે અંદરથી સિલાઈ મારવાની જરૂર નથી, આની ઉપર એક ધાર સિલાઈ મારી દેવાની.
તો આપણે જે રીતે આ ભાગ તૈયાર કર્યો છે એવો જ આપણે બીજો ભાગ તૈયાર કરવાનો છે. તો આપણે પણ એને પણ તૈયાર કરી દઈએ. તો એ જ રીતે મારા આ બંને ભાગ મેં રેડી કરી દીધા છે. હવે આપણે ગાજ પટ્ટી અને બટન પટ્ટી લગાડવાની છે. તો અહીંયા હું બટન પટ્ટી લગાડીશ ને અહીંયા ગાજ પટ્ટી લગાડીશ. તો સૌથી પહેલાં આપણે બટન પટ્ટી લગાડીએ. તો બટન પટ્ટીની જે પહોળાઈ છે તે મેં 2.5થી 2.75 ઇંચ જેટલી લેવાની, વધારે પણ લઈ શકો, ઓછી પણ. તો હવે આને આ ભાગને ઊંધો કરી દેવાનો અને આ રીતે પટ્ટી રાખવાની અને 1.25 ઇંચ જેટલો ગેપમાં આપણે સિલાઈ લગાડવાની છે. આ રીતે આપણે અહીંયા એકવાર વાળીને એની માથે આ અહીંયા ધાર સિલાઈ લગાડી દેવાની. જ્યાં આપણે નીચે સિલાઈ લગાડી છે એની ઉપર જ લગાડવાની છે આ સિલાઈને. આપણે અહીંયા સાઈડમાં બીજી સિલાઈ પણ મારી દઈશું. એક્સ્ટ્રા પટ્ટીને કટિંગ કરી નાખવાની. હવે ઘાસ પટ્ટી લગાડવાની છે આ બાજુ. તો ઘાસ પટ્ટી લગાડવા મેં આ પટ્ટી લીધી છે, તેની જે પહોળાઈ છે તે 1.5 ઇંચ જેટલી છે. તો એને આપણે પહેલાં એક બાજુથી વાળી દેવાની. અને આ ભાગને ઊંધો નથી કરવાનો, અહીંથી આપણે શરૂ કરવાનું છે. જે પટ્ટો છે ને ત્યાંથી લગાડવાનો. તો વાળેલો જે ભાગ છે તેને ઉપર રાખવાનો છે અને અંદર નીચે આ રાખવાનો છે. અહીંયા પણ 1.25 ઇંચ જેટલા ગેપમાં સિલાઈ લગાડવાની છે. અને જ્યાં પટ્ટાનો સાંધો આવે ને ત્યાં એક સીપટી લેવાની, આ ઘાસ પટ્ટીમાં કરવાનું. અને આ રીતે પટ્ટીને આ રીતે કરીને અહીંયા એક સિલાઈ પટ્ટીની બાજુ સિલાઈ લગાડવાની છે. હવે એને આ રીતે પલટાવીને એકદમ ધાર ઉપર સિલાઈ લગાડી દેવાની.
તો આ રીતે મારી ગાજ પટ્ટી અને બટન પટ્ટી પણ રેડી થઈ ગઈ છે. હવે આને શોલ્ડર સાથે આપણે પાછળના ભાગમાં જોઈન્ટ કરવાનું છે. તો આ રીતે બંનેને ગોઠવીને આની ઉપર પાછળનો ભાગ ગોઠવી દેવાનો. હવે શોલ્ડરને અડધા ઇંચના ગેપમાં સિલાઈ લગાડવાની છે. બંને શોલ્ડર આપણે રેડી કરી દઈશું. તો આ શોલ્ડર જોઈન થઈ ગયા છે. હવે આપણે અહીંયા લગાડવાની છે ગળા પટ્ટી, એટલે આપણે ગળું રેડી કરવાનું છે. તો આપણે પહેલાં એ પટ્ટીને રેડી કરવાની છે. આ રીતે મેં એક એક ઇંચની પટ્ટી અસ્તરમાંથી કાપી લીધી છે. હવે આને જોઈન્ટ કરવાની છે. સાંધા મારીને આપણે એકદમ જોઈન્ટ કરીને એક લાંબી પટ્ટી તૈયાર કરવાની છે. તો આપણે સૌથી પહેલાં તે કરીશું. રીતે મેં સાંધા મારીને એક લાંબી પટ્ટી રેડી કરી દીધી છે. એની પહોળાઈ 1 ઇંચની છે. તો હવે આને આપણે એક બાજુથી વાળી દેવાની છે. તો હવે વાળી દીધી છે. હવે જ્યાં આડાવડું કાપડ હોય એને કટિંગ કરીને આ પટ્ટીને સીધી કરી દેવાની છે. હવે આપણે બ્લાઉઝમાં અહીંથી આપણે શરૂઆત કરવાની છે ગળા પટ્ટી લગાડવાની. તો આ પટ્ટીને આપણે આની ઉપર મૂકીને આ રીતે એટલું બારું રાખી અને પાછળની બાજુ વાળી દેવાની છે અને ત્યાંથી આપણે શરૂઆત કરવાની છે. જ્યાં જ્યાં ગોળાઈ આવે ત્યાં આપણે સીપટી લેતી જવાની છે, જેથી કરીને ખોલા ન આવે ગોળાઈમાં. અને અહીંયા પણ 1.25 ઇંચ જેટલું ગેપ રાખવાનું છે. ચીપટી લઈશ, ઝીણી ઝીણી ચીપટી લેવાની છે જ્યાં ગોળાઈ આવે ને ત્યાં.
તો અહીંયા પણ એ જ રીતે આપણે થોડુંક એક્સ્ટ્રા પટ્ટી રાખીને પાછળની તરફ વાળી દેવાની છે. આનાથી ફિનિશિંગ રીતે આપણી પટ્ટી લાગી જાય. તો હવે આપણે અહીંયા કટ લગાડી દેવાનો. આ કટ લગાડવો બહુ જરૂરી છે, આનાથી ખોલા ન પડે કટ લગાડી દઈએ ને તો. અને એ યાદ રાખવાનું કે આ સિલાઈમાં કટ ન લાગે, સિલાઈની બહારનો ભાગ છે ત્યાં જ કટ લગાડવાનો છે. હવે કટ લાગી ગયા છે. હવે પટ્ટીને આ તરફ કરી દેવાની છે. હવે આપણે અહીંયા ધાર સિલાઈ લગાડવાની છે પટ્ટીની તરફ. હવે આને ઊંધું કરીને આ તરફ ફેરવી દેવાનું અને અહીંયા અડધા ઇંચના ગેપમાં સિલાઈ લગાડી દેવાની. તમે જોઈ શકો છો, એકદમ સરસ અને પરફેક્ટ રીતે આપણી ગળાપટ્ટી લાગીને તૈયાર થઈ ગઈ છે. આ રીતે ગળાપટ્ટી લાગી ગઈ છે. હવે આપણે સ્લીવ્સ લગાડવાની છે. વીડિયો તમને મારો ગમતો હોય પ્લીઝ એક લાઇક કરી દેજો અને કોમેન્ટમાં કહેજો કે શીખવાડવાની પદ્ધતિ તમને કેવી લાગે છે. હવે સ્લીવ્સ લગાડવા માટે જ્યારે હું સ્લીવ્સનું કટિંગ કરું છું ત્યારે જે આગળના ભાગમાં આપણે ડાઉન કરવાનું આવે ને તે બાજુ હું નિશાન લગાડી દઉં છું આ રીતે.
એનાથી છે ને જોઈન્ટ કરતી વખતે આપણને યાદ રહે કે આ બાજુનો ભાગ આ બાજુ આવે, કન્ફ્યુઝ ના થાય. તો આ જે આગળનો ભાગ છે તો આ બાજુની સ્લીવ્સ જો અહીંયા નિશાન છે તો આ બાજુ આવશે, અને જો અહીંયા આગળનો ભાગ છે તો આ જે નિશાન છે તે અહીંયા આવશે. તો આપણને એનાથી આસાનીથી ખબર પડી જાય. તો હવે આને સ્લીવ્સને ઊંધી કરીને આ સેન્ટર ઉપર મેં કટ લગાડેલો છે, તો આ સેન્ટરને આપણે શોલ્ડર સાથે રાખવાનું છે અને અડધા ઇંચના ગેપમાં આપણે ફરતી સિલાઈ લગાડવાની છે. પહેલાં આ બાજુ લગાડીશું. હવે આને ઊંધું કરી દેવાનું. આવી રીતે સિલાઈ લગાડી દઈએ એટલે બંને બાજુથી એકદમ રેડી સિલાઈ લાગી જાય અને ફરી એક સિલાઈ મારી દેવાની છે. આ રીતે બ્લાઉઝની સ્લીવ્સ પણ લાગી ગઈ છે અને આ જ રીતે આપણે બીજી બાજુ પણ હું સ્લીવ્સ લગાડી દઉં છું. તો આ રીતે કરીને ત્યાં એક પિન લગાડી દેવાની. પહેલાં પિન ન હોય તો સાડીમાં નાખવાની પિન પણ ચાલે. હવે આને ઊંધું કરી દેવાનું. જો જે એક્સ્ટ્રાનો હશે તે અહીંયા બહાર આવી જશે, તો એને ત્યાં જ રહેવા દેવાનું અને આ બ્લાઉઝને સમૂહ રાખીને સિલાઈ મારવાની છે. સૌથી પહેલાં આ રીતે સરખું સ્લીવ્સને ગોઠવીને અહીંથી સિલાઈ લગાડી દેવાની છે. એ જ રીતે આપણે આ બાજુ પણ કરવાનું છે. હવે જે આ એક્સ્ટ્રા વધ્યું છે તેને કટિંગ કરી નાખવાનું.
તો હવે આ પિનને કાઢીને હવે આપણે અહીંયા કમરપટ્ટી લગાડવાની છે ફરતી. તો સૌથી પહેલાં આપણે આનું માપ લઈ લેવાનું છે, ટોટલ કેટલું માપ છે ને તે. અહીંથી રાખીને આ રીતે આપણે માપ લઈ લેવાનું. તો 38 ઇંચ છે ને, તેમાં 2 ઇંચ એક્સ્ટ્રાની આપણે એટલે કે 40 ઇંચની પટ્ટી તૈયાર કરવાની છે. તો એ માટે આપણે સૌથી પહેલાં અસ્તરના કાપડમાંથી પટ્ટી કટિંગ કરીશું. આથી પટ્ટી કાપીને સાંધા મારીને એક 40 ઇંચની લંબાઈમાં પટ્ટી તૈયાર કરી દીધી છે.
અને આની
આની પહોળાઈ છે 1.5 ઇંચ જેટલી. આને પણ આપણે આ રીતે રાખીને એક બાજુથી વાળી દેવાની. હવે આપણે બ્લાઉઝ લેવાનું છે. આ બાજુથી એટલે 1 ઇંચ જેટલી બહાર રાખીને એને પાછળ વાળી દેવાની છે, જે રીતે આપણે ગળાપટ્ટીમાં કર્યું હતું એ જ રીતે. અને અહીંયા પણ અડધા ઇંચ જેટલા ગેપમાં સિલાઈ લગાડવાની છે. એ જ રીતે આપણે અહીંયા પણ વાળી દેવાનું છે. એકદમ પરફેક્ટ. આવી રીતે બધું જો નાની નાની વાતનું આપણે ધ્યાન રાખીએ સીવતી વખતે તો આપણું ફિનિશિંગ એકદમ પરફેક્ટ આવે. અહીંયા પણ આપણે ધાર સિલાઈ મારવાની છે અસ્તર બાજુ, મતલબ આ પટ્ટી બાજુ. આ રીતે ધાર સિલાઈ મારીને અને પલટાવી દેવાનું અને અહીંયા પણ અડધા ઇંચના ગેપમાં આપણે સિલાઈ મારી દેવાની. આ રીતે કમરપટ્ટી પણ આપણી લાગી ગઈ છે. જેટલું કમરનું માપ ટોટલ છે તે પહેલાં માપી લેવાનું.
તો 37 ઇંચ આવ્યું છે અને ટોટલ છે 32 ઇંચ. તો વધ્યું આપણે 1, 2, 3, 4, 5 ને 5.5. તો હવે 5.5નો આપણે ચોથો ભાગ લેવાનો. તો 5.5નો ચોથો ભાગ થાય 1.5 ઇંચમાં એક લીટો ઓછો, એટલે કે અહીંયા આ રીતે. તો આપણે કમર ઉપર એટલો ગેપ રાખીને આપણે ફિટિંગ કરવાનું છે. તો હવે આને તો હવે આપણે અહીંયા ફિટિંગનું, તો આપણે અહીંયા હવે ફિટિંગનું માપ ડ્રો કરવાનું છે. તો એ માટે જેટલો આપણે ચોથો ભાગ આવ્યો હતો વધતા તે નિશાન લગાડવાનું છે. તો 1.5 ઇંચમાં એક દોરો ઓછો, એટલે ત્યાં આપણે નિશાન લગાડવાનું. અને અહીંયા જે છાતીનું માપ આવ્યું હોય એનો ચોથો ભાગ, એટલે આમાં 37 ઇંચ હતું તો એનો ચોથો ભાગ થશે 9 ઇંચ. અને અહીંયા સ્લીવ્સની ગોળાઈ છે 10 ઇંચ, તો એને બે ભાગ કરવાના, તો એ આવશે 5 ઇંચ ઉપર. અહીંયા આપણે 5 ઇંચ ઉપર નિશાન લગાડી દેવાનું. હવે આ ત્રણેય પોઈન્ટને આપણે મેળવી દેવાના. આ રીતે એકદમ સીધી લાઈન ડ્રો કરવાની છે. હવે આપણે અહીંયા સિલાઈ લગાડી દઈએ ફિટિંગની. હવે આ જ રીતે આ બાજુ પણ સિલાઈ મારી દેવાની અને 2-3 અંદરની બાજુ સિલાઈ મારી દેવાની, એટલે આપણું બ્લાઉઝ રેડી થઈ જશે. તો આ કટોરી બ્લાઉઝ સિવાઈને એકદમ રેડી થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અહીંયા મેં ગળા ઉપર દોરી પણ લગાડી દીધી છે અને એકદમ ફિનિશિંગ રીતે આ બ્લાઉઝ રેડી થઈ ગયું છે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.